નામ છે યુનિસ અબ્દુલ રાયમા. ચિત્રોડ ગામે, રાપર તાલુકાના ચિત્રોડ ગામે જ્યારે આજે મતદાન મતદાનનો દિવસ બાવીસ છ અને બે હજાર પચીસના રવિવારના છે, તો અમને ખુશી થાય છે કે ચિત્રોડ ગામને અમને અમારે સાત વર્ષ પછી આ મોકો મળ્યો છે ગ્રામ પંચાયતના મતદાન માટેનો. અમને ગ્રામ ચિત્રોડ ગ્રામ પંચાયતના મતદાન માટે અમને સાત વર્ષની પછીનો મોકો મળ્યો છે. તો અમારે મુસ્લિમ સમાજની સાથે મળીને અમારી મુસ્લિમ સમાજે એવું નક્કી કરેલું કે વોટિંગ માટે જે મતદાન કરવા જાય એ દિવસે લેડીઝ, જેન્ટ્સ અને તમામ સાથે મળીને વધારે સંખ્યામાં મતદાન થાય અને વધારે સંખ્યામાં મતદાન પૂર્ણ થાય બધાનો સાથે, એ રીતના અમે સાથે જોડાણા છીએ. તિરંગા સાથે અમે મુસ્લિમ સમાજ તિરંગાને સાથે લઈ અને અમે મતદાન કરશું અને સાથે રેલીમાં તિરંગાનો જોડી અને અમે તમામને લેડીઝ જેન્ટ્સને મતદાન કરાવશું પૂર્ણ સો ટકા, એવી અમારી મુસ્લિમ સમાજને ઈચ્છા અને ગણતરી છે. અને અમારો જે ઉમેદવાર છે એ ઉમેદવાર વધારે મત મળે, લીડ મળે, ભવેથી જીત થાય એવી અમારી સમાજની દુઆ છે. ઉપરવાળાને પ્રાર્થના છે કે અમારો ઉમેદવાર છે જે જીતીને આવે તો વિકાસના ગામ કામો જે બાકી છે ચિત્રોડ ગામની અંદર, તો તમામ અઢારે સમાજનો, ગમે એ સમાજ હોય, પછી નાની મોટી જે પણ સમાજ હોય, તમામ સમાજને સાથે રાખી અને અમારા ઉમેદવાર તમામ સમાજને સાથે ખંભાથી ખંભો મિલાવી અને પાંચ વર્ષ સાથે ચાલશે અને દરેક ચિત્રોડ ગામના ક્યાં પણ અધૂરા હશે એ કામ પૂર્ણ કરશે. વિકાસના ગમે એ કામ હશે બાકી એ પહેલું ચિત્રોડ ગામની અંદર થાય એવી અમારી આશા છે ગામની. અને ઉમેદવાર જે જીતીને આવે એ પૂર્ણ કામ કરે તમામ, અને એને અમારી પણ દુઆ છે કે વધારે ભવેથી ભવે વિજય થઈ અને આવે, વિજય ભવ.